આ કાયારૂપી મકાન, કાયારૂપી બંગલો એ ક્યારે પડી જશે એ કોઈને ખબર નથી. સંતોએ આપણને એવી સરળ ભાષામાં કે આ બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, આ ભાડૂતી બંગલો કોણે બનાવ્યો? તો મારા વાલાએ બનાવ્યો, પરંતુ એ બંગલો આપણને ભાડે આપ્યો છે. આ બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ, આ કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ, ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડૂતી બંગલો કોણે બનાવ્યો?